શક્ય બનાવે, અશક્ય લાવીને મૂકી દે સામું ભલામણા. અને હું પાખું એ ટેમે જો શક્ય ન કરી દઉં તો મને માળ વળીને ખોટું લાગે હો.
ભલાઈ મળી.
હે રાવદેવ, જગતની દેવ એક આપે બે આપે તતણ દઈને બેહી ગઈ મેલડી શું હો.
આમાં
ભલામણા દુનિયામાં એલાન રાખી દીધા એ મેલડી શું હે.
બાપો
ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ એવું જગ જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એમ થતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, ધર્મ ન હોય, ડાકલા ન હોય, રાવળ ન હોય, ભુવા ન હોય, એવું બધું ખેલ છે ને ખોટું છે.
અમા અમા
દેવ વિરોધ કરવા વાળી દેવ નથી, પણ દુનિયામાં જ્યાં જ્યાં જાવ ત્યાં જગ જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને હત્યા ગાંડા મેલડી સામું બેહાર હોય, ઈ કે એવા આંકડા ન પાડું તો મન માળ વાળે ખોટ લાગે.
આમાં આમાં
હે
સાચું મળી.
હા રાવદેવ, જગતની દેવ એક ખંડ નો વડાળ આપે, નવ ખંડ ધરતીનો વડાળ આપું ભલામણા.
સાચું મળી.
એક પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે ઉતરી ન જાવ ત્યાં ધૂણવાનું બંધ કરી દેવાનું.
બાપો બાપો
દેવ વગર કોથળીએ દીકરા દીધેલા 80 80 વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું હોય.
સાચું મળી.
દેવ ખમા બોલું પછી ખોટું ન આવો દઉં.
અમા
આમાં
અને ભલામણા આ કાર્યમાં જીને જીને પાવળું પાણી વાપર્યું, જીને જીને મહેનત કરી, જીને જીને સેવા કરી, જીને જીને જે જે દીધું ભલામણા આજથી 11 દાડે જો એનું હવાયું કરીને ન લાવીને દઉં માળો વાળે મટી જાય.
બાપો બાપો
હા દેવ ભાગતી જ આવશું હો, મારા ભાખેલા ભોયે પડ્યા નથી ને કોઈ પડશે ને.
સાચું મળી.
મામા
વિજ્ઞાન વિરુદ્ધ હાલી મેલડી શું હોય.
આમાં
દેવ એવું ભાગતી જાઉં છું કે આ વર્ષે આવું છું, આવતો વર્ષ આવે એટલે આજથી 3 ગણું હવાયું ન કરાવું માળ વાળે.
બાપો બાપો
હાય દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
આમાં
મામા
હાય દેવ જગતની માલપા માલના મંડાણની કાળી નાગણી શું હો.
આમાં
દીકરી રોવે એટલે ભલામણા આ ફાડીને ઉતરું એ મેલડી શું પૂછીને શું છે.
મામા
આમાં
જો જોવા આવી નથી દેવ
હા
ભલામણા, મારી જગ્યામાં વેટિંગમાં રહેવું પડે.
સાચું મળી.
દેવ બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
આમાં
દેવ જગત એમ ક્યાંક ભેગું કરી લીધું હોય.
અમા
હા, હળવદની બજારમાં 16-16 લાખ રૂપિયા રોકડા દઈને આવી મેલડી.
બાપો બાપો દેવી બાપો
આમાં
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હા, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એક નહીં બને ભલામણા. એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો, જો બે બેલડાના ન આવે તો માળ વળે ધૂણવાનું.
બાપો બાપો
મામા
હા, કારણ જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને સામો બે દેવો ટેસ્ટિંગ માટે.
આમાં
ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય. એકદમ હતું ભુવાની મેલડી સામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહણને આંકલો કરે ભલામણા. અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મટી જાઓ.
જોજે એ મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તારતી નહીં માં. મારી મન સે તરીસ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોયની કોઈ દી મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને ધોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો સતિયા ગાડાની કારી નાગણી હું માળના મંડાણીની મેલડી મટી જવું હો.
કારણ કે મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે બાપ, કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ. અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો જોજો મારું મંડળ મારી માળવારી મેલડીના ભરો હોય રેજો, એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને.
આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવાળી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપો
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં.
આમાં
વામાં
સામે બેહાર દે,
જો
નીચે બેહાર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી. એટલે હાંભળો હાંભળો.
દેકારો ન કરશો મારા વાલા.
તમારો ધણી ક્યાં? ક્યાં દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે નહીં.
વામા
ચુમાડી
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. 4 કલાકે રંગ આવે ને, હવે 24 24 કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ. બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કાંઈ નિશાન હતું? ક્યાં તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે? બોલો.
દેવ મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી, પણ આપણો બોલ છે ગમે ત્યાં હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ત્યાં માંડવો નાખવાનો ભલામણ.
બાપો
મારો ભુવન મારા સેવકો ધક્કો કરે ત્યાં પબ્લિક હામમાં દઉં માળ વળે.
બાપો બાપો.
મામા
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમા
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ, કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજુ માલના મંડાણની કાળી આગળ ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો 1-5 મિનિટ. કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. 13 મહિના 13 દાડાનો રાવળદેવ ઓડાડો જગ જાહેર, જગ જાહેર ઓડાડ.
આમાં
આપણે ચાર બારણા વસળ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
જો
આમા
નકર તો રતન દુખિયા ન્યા ન આવે.
હા જો હાચું હાચું.
ભલાઈ માં
13 મહિના 13 દાડાનો વદાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની.
બાપો
તારો ને મારો આ વદાડ, અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું બરોબર. સ્વીકારવાનું હોય તો આ નક ના. 13 મહિના 13 દાડાનો વદાડ, 5 મહિના પરમાણ દેખાય એટલે તારે મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે, એનો ઈ જ આવે તો જ આ નક ના.
હાચું હાચું
મામા
હા પણ હું માલના મંડાણની કાળે નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને એ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું. એ કે ડાઘા તો આવે,
હાચું.
આમા
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે 7:33 નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો.
32 મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા
હાચું હાચું.
હે ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટી જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે, મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડીની મેલડીના કાળજા કપાય રી.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયાને વિયાવો વાલા, એ ખુલ્લો છે મારી માળવારીનો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવારી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાણ લે. અને જો જાતી જિંદગી મેલડી મેલડી હા ભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.
મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં, મારી માળવારી મેલડી વિનાનો. મેલડી વિનાના લાડી અમને કોણ લડાવે, મારી માળવારી મેલડી વિના. એ દુનિયાની માલપા જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી તો મારી માળવારી મેલડીનો એકડો ઘૂંટાયો. કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, એ દુનિયાની માલપા મારી મેલડીનો બોલ નો ફગે હો. કદાચ મારી માળવારી મેલડી બોલે, કોઈ એક આપે કોઈ બે આપે, પણ દુનિયાની માલપા હું માળના મંડાણની કારી નાગણી મેલડી બોલું, જો ત્રણ ત્રણ બેલડાના નો આપું ને એ તો હું જગરું આપવાનો વ્યવહાર હું સતિયા ગાંડાની માળવારી મેલડી મટી જવું હો.
કારણ કે કઈ હતું નહીં ને તેથી મેલડીએ બાવડું જાયલું છે હો. આજ જોવા વાળા જોતા રહી ગયા, રતન દુખિયા બળતા રહી ગયા, મારી મેલડી તે તો આ ભલે રડાડા.
જોજે જોજે મારી મેલડી આ મારા રતન દુખિયાને રાજી કરતી નહીં.
એ સાહેબ, દુનિયાની માલપા કદાચ મારી માળના મંડાણની કારી નાગની મેલડી બોલે હો, મારી સેવકોની સિંહણ મેલડી બોલે હો. દુનિયાની માલપા કોઈ મારી મેલડી વાળાનો ચારો કરે ને ગાંડા, અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે, અને કદાચ હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, કદાચ જો રતન દુખિયાની આંખની માલપા ઝેર નો નાખું ને, એ તો સતિયા ગાંડાની કારી નાગની હું માળના મંડાણની મેલડી નો હોય હો.
કારણ કે દુનિયાની માલપા ભલામણ કદાચ મારી મારવાડી મેલડી આવ્યો છે. અને એક ભાવ માતાજીનો તારે મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા.
એ મના હવા હવા મણના તાવા તાવા હો. કદાચ ભગવતીમાં મેલડીનો તાવો આલે, ઊંચા હાથ થઈ જાય સાહેબ, તાલી પાડવાની છે હો. કદાચ મારી માળવાળી મેલડીને માનતા સાહેબ. એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે, એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે.
મારી સેવકોની સિંહણ આવ્યા રે, મારી સેવકોની સિંહણ આવ્યા. તાવા મોઢે માંડા માંડા માંડા, મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા તાવા.
માયે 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 તાવે ધૂપું મની રે, મેલડી તાવે ધૂપું એ મની માયે. એ રતન દુખિયા જોતા રહી ગયા હો.
એ તો માર્કેટમાં આયલો ને એનો
એ મને તોરણિયા લીમડાની માયા માયા માયા, માને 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 તોરણિયા લીમડાની માયા રે, મેલડી તોરણિયા લીમડા એ માયા માયા.